ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ આજે વિધાનસભામાં યુનિફોર્મ સિવિલ કોડ બિલ વિધાનસભામાં રજૂ કર્યું છે. આ બિલ રજૂ કરતી વખતે જય શ્રી રામ અને ભારત માતા કી જયના નારા લાગ્યા હતા. યુસીસી પર ચર્ચાની માંગને લઈને વિધાનસભામાં વિપક્ષે હોબાળો કરતા ગૃહની કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી. તો મહત્વનું છે કે ઉત્તરાખંડ વિધાનસભામાં યુસીસી લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બનશે. ઉલ્લેખનીય છે કે માર્ચ બે હજાર બાવીસમાં સરકારની રચના બાદ કેબિનેટની પ્રથમ બેઠકમાં યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર કરવા માટે નિષ્ણાંત સમિતિની રચના કરવાની મંજૂરી આપી હતી. બાદમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.